તો હવે સમજો, આ ટોપિકના અંદર આપણે દ્વિધ્રુવીય ચાક માત્રાના કેટલાક ઉદાહરણ જોઈએ, જેના અંદર મ્યુ ઝીરો થાય છે કે નહીં થતું એ આપણે ચેકિંગ કરીએ. કે ભાઈ કેટલાક એવા ઉદાહરણ છે જેમાં મ્યુ ઝીરો થઈ જાય. પરીક્ષામાં એવું પૂછે કે નીચેનામાંથી કોના અંદર મ્યુ ઝીરો છે અને કોના અંદર not equal to zero છે, બરાબર? એ સમજીએ. તો કોનો મ્યુ વધારે છે, તો એવા કેટલાક ઉદાહરણ જોઈએ. એટલે શું છે ટોપિક આજે? દ્વિધ્રુવીય ચાક માત્રા મ્યુ. રેડી? ચલો, હવે મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું, જોજો. NH3 અને NF3 એક શું છે? હવે આ શું છે? NF3 અને આ શું છે? NH3. કોની દ્વિધ્રુવીય ચાક માત્રા વધુ છે એ ચેક કરવું છે. ઓકે, તો એ ચેક કરવા માટે તમે 2 મિનિટ માટે સમજો. આની દ્વિધ્રુવીય ચાક માત્રા મેં આગળના લેક્ચરમાં શીખવાડ્યું તમને દ્વિધ્રુવીય ચાક માત્રા કેવી રીતના મુકાય. તો આ એરો આપણે કઈ બાજુ વધુ વિદ્યુત ઋણ ફ્લોરિન તરફ કર્યો અને આનો ક્રોસનો છેડો આ બાજુ ધન તરફ કર્યો, આનો એરો આ બાજુ કર્યો, આનો એરો આ બાજુ. ચલો, અહીંયા નાઇટ્રોજન વધુ વિદ્યુત છે હાઇડ્રોજન કરતાં. હવે વધુ વિદ્યુત ઋણ નાઇટ્રોજન હોય તો એરો કઈ બાજુ જાય? એ બાજુ જાય, એ બાજુ જાય, એ બાજુ જાય. આટલા સુધી તો ઓકે, રેડી. હવે સમજજો, બંનેમાંથી કોની દ્વિધ્રુવીય ચાક માત્રા વધુ છે એ ચેક કરવું છે. તો હવે આનો એરો આ બાજુ, આનો એરો આ બાજુ, આનો એરો આ બાજુ, તો આ ત્રણ બંધોને પહેલાં સમજવા પડે. જો તમે આમ સમજો ને તો નહીં. NH3 કેવો રચના છે? ત્રિકોણીય પિરામિડલ. કેવી છે? ત્રિકોણીય પિરામિડલ. મતલબ કેવી રચના છે આવી? અહીંયા ધ્યાન હો બધાનું. આ રચના હોય અહીંયા નાઇટ્રોજન, બરાબર? બંનેની સેમ રચના છે, સેમ આવી રચના છે. હવે જોજો અહીંયા ધ્યાન, અહીંયા હાઇડ્રોજન હાઇડ્રોજન હાઇડ્રોજન, તો અહીંયા હાઇડ્રોજન હાઇડ્રોજન હાઇડ્રોજન. એરો કઈ બાજુ જાય? આમ જાય, આમ જાય, આમ જાય. તો પરિણામી આમ ઉપર ના જાય? તમે 2 મિનિટ માટે વિચારજો, આ કઈ બાજુ જાય? રોકેટ ઉપર, આ એ ઉપર, આ એ ઉપર, તો આમ ઉપર જ જાય. ખબર પડે હું શું કહેવા માગું? પેલા બાજુમાં આમ જોજો, આમાં જુઓ. હા, તો આટલામાં ખબર પડી તમને કે એ આમ જાય, એ આમ જાય ને એ આમ જાય. તો આનું પરિણામી મને નોંધીને આપજો. તો અહીંયા ધ્યાન આપજો, આનું પરિણામી કઈ બાજુમાં જશે? તો કે ઉપર. રેડી? અને આનું પરિણામી કઈ બાજુમાં આવશે? તો કે નીચે. મેં સમજાવ્યું એ પ્રમાણે. રેડી? હવે ધ્યાન હો અહીંયા બધું જ બધાનું. હવે આ લોન પેર છે ને જે, એ પણ એક ટાઈપનો બંધ કહેવાય. માનું છું કે આખા બંધ છે એટલે દ્વિધ્રુવીય ચાકમાત્રા ઉત્પન્ન ના કરી શકે, પણ થોડી ઘણી ઉત્પન્ન કરે. કારણ કે લોન પેર એટલે બે ઇલેક્ટ્રોન થયા કે ના થયા? હવે બે ઇલેક્ટ્રોન હોય તો એમના વચ્ચે શું હોય? તાણ બંધ તો હોય. રેડી? તો આની એક થોડીક દ્વિધ્રુવીય ચાકમાત્રામાં ઉપર ઉત્પન્ન થાય, જે બે બે કેસમાં થાય, આમાં અને આમાં.
હવે ખાસ માહિતી આપું, સમજજો. તો આની આમ ઉપર જ જાય, આની ઉપર જાય. લોન પેરની તો એક જ દિશામાં, એમાં તો કોઈ બદલાવ ના થાય, કારણ કે ઉપર કોઈ પરમાણુ હોય ના, એટલે કોઈ કોની વધારે કોની ઓછું તો કહી ના શકો તમે. એટલે બંનેની સેમ, જેટલી આ ઉત્પન્ન કરે એટલી જ આ ઉત્પન્ન કરે. રેડી? પણ જો આની દિશા કરતાં આની દિશા કેવી ઉલટી છે, મતલબ આનું અડધું તીર આની અડધે તીરને નાબૂદ કરી દે, તો આના પર કેટલું લક્ષણ વધારવા, આટલું ને આટલું નાબૂદ થઈ ગયું. હેડો, સામ સામે હતું ને એટલે ઓપોઝ ઓપોઝમાં, તો આટલું વધ્યું, તો અડધી જ થઈ જાય ને. રેડી? હવે આ બાજુ જોજો, આ તીર જે દિશામાં જતું હતું એ જ દિશામાં આ તીર ચાલ્યું, તો અહીંયા કેટલું લક્ષણ આવ્યું? તો કે 1/1/2. રેડી? 1 × 1/2 આવ્યું. અહીંયા કેટલું થઈ ગયું? ઓનલી 1/2. તો કોણ વધુ હોય? ખોટા પડે ને તમે. હા, તો કે ફ્લોરિના ફ્લોરિના ચોથી ફ્લોરિના, એવું ના હોય. એટલે ફ્લોરિન ફ્લોરિન ખબર પડે કે નહીં? રેડી? લોજિક અંગાત ચાલે ને, કોઈ પણ વસ્તુ છે નહીં ચાલે લોજિક. તમારે ચોપડીમાં વેલ્યુ ચેક કરવી હોય તો કરી લેજો, બરાબર? આની વેલ્યુ વધારે બતાવશે કોના કરતાં? આના કરતાં. કારણ શું? કારણ કે અહીંયા દોઢ જેટલી ઉત્પન્ન થાય દ્વિધ્રુવી ચાકમાત્રા, એટલે કોની મ્યુ વધારે? તો આની મ્યુ વધારે. કોના કરતાં? આના કરતાં. રેડી? અહીંયા સુધી ખબર પડે. બીજું એક ઉદાહરણ આપો. તમને એમ પૂછે BF3ની કેટલી છે? કોની પૂછે? BF3. Simply એવું જ પૂછશે કે મ્યુ ઝીરો છે કે નહીં, બસ. તમારે વેલ્યુ નહીં શોધવાની, વેલ્યુ શોધવાની છે નહીં, ટેન્શન ના લો, બરાબર? હવે મારે આનું ચેક કરવું. ચલો, બોરોનની વિદ્યુત ઋણતા વધારે કે ફ્લોરિન? તો ફ્લોરિનની વધુ. તો આ બાજુ એરો જાય, આ બાજુ એરો જાય, આ બાજુ એરો જશે કે નહીં જાય? રેડી? ઓકે, અહીંયા સુધી ધ્યાન આપજો બધાનું. આ બાજુમાં જે એરો ગયો, હવે આ બંધ આ રીતના BF3 જોજો, આ પ્રમાણેની ગોઠવણ. હવે આ પ્રમાણેની ગોઠવણ હોય તો બોરોનથી ફ્લોરિન આ બાજુ, ફ્લોરિન આ બાજુ, ફ્લોરિન આ બાજુ, એરો આમ ખેંચાય, આમ ખેંચાય, આમ ખેંચાય. હવે જોજો, આ ત્રણે ત્રણ 120ના ખૂણે હે ને, દરેકનો ખૂણો કેટલો? 120. આ બેની પરિણામી કઈ બાજુ ઉત્પન્ન થાય? આ બેની પરિણામી ઉત્પન્ન કરવી તો આમ ના જાય સીધી. આ બેની પરિણામી ક્યાં જાય? તો આમ જાય. આ બેની પરિણામી આમ જાય. તો નોંધજો, આ બેની પરિણામી કઈ બાજુ ઉત્પન્ન થાય? તો કે આમ. આ બેની પરિણામી આમ, આ બેની પરિણામી આમ. રેડી? તો હવે જોજો, મેજિક એ થાય કે આ જે પરિણામી ઉત્પન્ન થઈ આ બેની, એ ઓને નાબૂદ કરી દે. રેડી? હવે કે છે આ પરિણામી જે ઉત્પન્ન થઈ એ આને નાબૂદ કરે, આ જે પરિણામી ઉત્પન્ન થઈ એ આને નાબૂદ કરે, તો મ્યુ કેટલી રહી?
કહાની ખબર પડી? મ્યુ કેટલી થઈ જાય? 0. રેડી? એટલે ત્રિકોણ હોય ને, ખાલી ઓનલી ત્રિકોણ, તો મ્યુ 0 થઈ જાય. ત્રિકોણ હોય તો શું થઈ જાય? 0. એ પ્રમાણે બીજું ઉદાહરણ આપું, ચલો. PCl5માં કેટલી છે કોઈ પૂછે તમને. રેડી? તો પી આ પ્રમાણે છે, જોજો, સીએલ અહીંયા, સીએલ અહીંયા, સીએલ અહીંયા, સીએલ અહીંયા અને સીએલ અહીંયા. જોઈને જવાબ આપજો. ખેંચાણ કરો હેડો. આનું આ તરફ ખેંચાણ, આનું આ તરફ ખેંચાણ, આનું આ તરફ ખેંચાણ, આનું આ તરફ ખેંચાણ અને આનું આ તરફ ખેંચાણ. રેડી? હવે પેલો તો ત્રિકોણ આ કે નહીં? આમ આ બે બંધને ભૂલી જજો. જો આ બે બંધને ભૂલી જાઓ તો સેમ આ રચના અને આ રચના, તો આની પરિણામી, આ બેની પરિણામી ક્યાં ઉત્પન્ન થાય? તો કે આમ જતી હશે. આ બેની પરિણામી આમ જતી હશે, આ બેની પરિણામી આમ જતી હશે. તો આ બે બંધન ટેમ્પરરી ભૂલી જઈએ તો આ તો બધું ઝીરો જ છે, ત્રિકોણના કારણે સેમ આવી રચના. હવે આ સામે જાય અને આ સામે જાય તો આ આને નાબૂદ કરે, આ આને નાબૂદ કરે, તો આ બે જતી રહી. રેડી? આ ત્રિકોણના કારણે જાય, પરિણામી આને નાબૂદ કરશે, આની પરિણામી, સોરી, આની પરિણામી હશે, અહીંયા હશે, એ કોને નાબૂદ કરે? આને નાબૂદ કરે. રેડી? આ જે પરિણામી એ આને નાબૂદ, વધ્યું મ્યુ ઝીરો. મ્યુ કેવી થઈ જાય? Carbon double bond. હા, જો ચલો, આ ઉદાહરણ પછી નેક્સ્ટ વખત સોલ્વ કરીએ. આટલા સુધી રાખીએ, બરાબર? અહીંયા સુધી રાખું છું. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.